નમસ્કાર મિત્રો, ગુજરાતી સુપરહિટ ફિલ્મ લાલો હવે હિન્દી ફિલ્મમાં રિલીઝ થશે. આ તારીખથી દેશભરના સિનેમાઘરોમાં મચાવશે ધૂમ. ગુજરાતી ફિલ્મ ઉદ્યોગ માટે વર્ષ 2026ની શરૂઆત અત્યંત ગૌરવશાળી રહેવાની છે. બોક્સ ઓફિસ પર રેકોર્ડ બ્રેક કલેક્શન અને દર્શકોના અપાર પ્રેમ બાદ સુપરહિટ ગુજરાતી ફિલ્મ લાલો શ્રીકૃષ્ણ સદાય સહાયતે હવે હિન્દી ભાષામાં ડબ થઈને રાષ્ટ્રીય સ્તરે રિલીઝ થવા માટે સજ્જ છે. નિર્માતાઓએ સત્તાવાર જાહેરાત કરી છે કે લાલો હિન્દી સંસ્કરણમાં 9 જાન્યુઆરી 2026ના રોજ સમગ્ર ભારતમાં રિલીઝ થશે. ગુજરાતમાં 74 દિવસથી વધુ સમય સુધી થિયેટરોમાં અણનમ રહીને લાલો ફિલ્મે સાબિત કરી દીધું કે જો સ્ટોરીમાં દમ હોય તો ભાષા ક્યારેય અવરોધ બનતી નથી. ફિલ્મની હૃદયસ્પર્શી વાર્તા, શાનદાર સંગીત અને કલાકારોના અભિનયથી પ્રેરાઈને મેકર્સે તેને હિન્દીમાં રજૂ કરવાનો નિર્ણય લીધો છે. આ ફિલ્મ દ્વારા ગુજરાતી સંસ્કૃતિ અને લાગણીઓને હવે હિન્દી બેલ્ટના દર્શકો પણ માણી શકશે. ફિલ્મના ગીતો સોશિયલ મીડિયા પર લાખો રીલ્સમાં ટ્રેન્ડ કરી રહ્યા છે, જે હિન્દી દર્શકો માટે પણ આકર્ષણનું કેન્દ્ર બને છે. ગુજરાતી ફિલ્મો હવે માત્ર ગુજરાત પૂરતી સીમિત નથી રહી. છેલ્લો શો અને કાંતારા કે પુષ્પા જેવી રિલીઝ ફિલ્મોની જેમ લાલો પણ હિન્દી માર્કેટમાં મોટું નામ બનાવશે તેવી અપેક્ષા છે. જાન્યુઆરી મહિનામાં વેકેશન અને તહેવારોના માહોલ વચ્ચે 9 જાન્યુઆરીની તારીખ ફિલ્મ માટે બોક્સ ઓફિસ પર ફાયદાકારક સાબિત થઈ શકે છે. ફિલ્મની ટીમ અત્યારે રાષ્ટ્રીય સ્તરના પ્રમોશનમાં વ્યસ્ત છે. લાલોની ટીમે જણાવ્યું હતું કે, અમને જે પ્રેમ ગુજરાતના દર્શકોએ આપ્યો છે તે જ પ્રેમ હવે અમને સમગ્ર ભારતમાંથી મળશે તેવી આશા છે. આ ફિલ્મ હિન્દીમાં રિલીઝ થવાથી ગુજરાતી ટેલેન્ટને વૈશ્વિક સ્તરે નવી ઓળખ પણ મળશે. ગુજરાતી સિનેમાના ચાહકો માટે આ ગર્વની ક્ષણ છે કે તેમની માનીતી ફિલ્મ હવે બોલિવૂડના આંગણે દસ્તક દેવા જઈ રહી છે. ફિલ્મ લાલોની સ્ટારકાસ્ટની વાત કરવામાં આવે તો લીડ રોલમાં કરણ જોશી એટલે કે લાલોનું પાત્ર ભજવ્યું હતું. રીવા રાચ્છ લાલોની પત્નીનું પાત્ર, તુલસી સુહૃદ ગોસ્વામી કૃષ્ણનું પાત્ર જોવા મળશે. તેમજ ફિલ્મનું ડાયરેક્શન અંકિત સખિયા દ્વારા કરવામાં આવ્યું છે.